કામરેજ વિભાગ નાગરિક બચત અને ધિરાણ કરનારી સહકારી મંડળી છેલ્લા ત્રીસ વર્ષથી કાર્યરત છે અને સતત સભાસદોના હિતની જાળવણી માટે તત્પર રહે છે આ આજે વાર્ષિક સાધારણ સભા મંડળી ખાતે યોજાઈ હતી આ મંડળી પ્રમુખ સહિત ડિરેક્ટરો હાજર રહ્યા હતા અહેવાલ વ્યવસ્થાપક સમિતિ દ્વારા તૈયાર રાખવામાં આવ્યો હતો જેને મંજૂરી બાબતે ચર્ચા થઈ હતી તેમજ વ્યવસ્થાપક સમિતિએ ચોખ્ખા નફાની કરેલ વહેંચણી ને બહાલી આપવા માટેની પણ ચર્ચા થઈ હતી આ સભામાં શેર ડિવિડન્ડ તથા ભંડોળ પરનું વ્યાજ સભાસદના બચત જમા કરવાની પણ વાત થઈ હતી મંડળીના પ્રમુખ શાંતિલાલભાઈ પટેલે જણાવ્યું કે કાર અત્યારે પંદર લાખ મળે છે તેની મર્યાદા વધારી લાખ કરવામાં આવી છે અને ડિવિડન્ડ જેટલું આપવામાં આવશે મનીષભાઈ આજની સભા વિશે શું કહેશો આ મંદિરે વર્ષ સ્વર્ગસ્થ મુકેશભાઈ વજી સ્વર્ગસ્થ કિશોરભાઈ દેસાઈ તેમજ પ્રભુભાઈ પટેલ દાદી એમણે ત્રીસ વર્ષ પહેલાં મંદિરની સ્થાપના કરેલી જે મંદિરે નાના અને ગરીબ મધ્યમ વર્ગ માટે આશીર્વાદરૂપ આ મંદિર સાબિત થઈ છે એ લોકો પણ પારદર્શક વહીવટ ચલાવતા હતા અને આજે પણ આ દેવીશભાઈ અને એમની ટીમ પારદર્શક વહીવટ ચલાવી રહી છે ઓછા કાગળોએ ઓછી દોડધામે તાત્કાલિક નાના માણસોને આ લોકો લોન આપી દે છે જ્યારે પણ કોઈને તાત્કાલિક પૈસાની જરૂર હોય તો આ લોકો જે તે સમયે લોન આપીને મદદરૂપ થાય છે એમના વહીવટથી સભાસદો ખુશ છે આજની વાર્ષિક સાધારણ સભા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ અને સભાસદોએ મંડળીનો પાયો નાખનાર મુકેશભાઈ વઝીર કિશોરભાઈ દેસાઈ અને પ્રભુભાઈ પટેલ જેવા નિષ્ઠાવાન આગેવાનોને યાદ કર્યા હતા અને જેવો વિશ્વાસ સભાસદોનો ત્રીસ વર્ષ જૂના દારો પર હતો તેવો જ વિશ્વાસ આસના હોદ્દેદારો પણ પર દાખવ્યો હતો મારું નામ દેવી શાંતિલાલ પટેલ રહેવાસી ધાટવા કામરેજ વિભાગ નાગરિક બચત અને સહકારી મંડળી લિમિટેડમાં પ્રમુખ સેવા આપું છું આજે સભા હતી અને શું શું છે આજે મંડળીની ત્રીસમી વાર્ષિક સાધારણ સભા રાખવામાં આવી હતી કેરા મંડળીમાં અને સારા વાતાવરણમાં સભા પૂર્ણ થઈ હતી અને કોઈ સભાસદોએ ના કોઈ પ્રશ્નો હતા નહીં ને અમારા વહીવટી સભાસદોને સંતોષ છે શું શું ડિવિડન્ડના કાર લોનમાં શું વૃદ્ધિ કરવાનો પંદર ટકા ડિવિડન્ડ સર્વાનું મોટે નક્કી કરવામાં આવ્યું છે અને કાર લોનમાં પંદર લાખ રૂપિયા આજ સુધી કાર લોન પંદર લાખ રૂપિયાની આપતા હતા હવે વીસ લાખ રૂપિયાની આ જનરલ સભામાં મંજૂર કરવામાં આવી છે આ સિવાય બીજી કોઈ લોનો માટે દરખાસ્ત ના ફેરફાર તો કોઈ નથી કરાયો પણ આપણે કેશ લોન તરીકે ચાર લાખની મર્યાદામાં આપણે સવાસોડોને તબક્કાવાર આપીએ છીએ મુકેશ રાજપૂતનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ કામરેજ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે